દિલ્હીમાં કાયદો અને વ્યવસ્થાની બગડતી સ્થિતિ અંગે સંસદમાં આમ આદમી પાર્ટીના સાંસદો દ્વારા વિરોધ કરાયો. આમ આદમી પાર્ટીના સભ્યોએ સંસદ પરિસરમાં વિરોધ પ્રદર્શન કર્યું. દિલ્હીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ગંભીર રીતે બગડવાની ફરિયાદ કરી. વરિષ્ઠ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા નેતૃત્વમાં આ વિરોધમાં વધતા ગુનાહિત દર અને રાજધાનીમાં સુરક્ષા જાળવવામાં કેન્દ્ર સરકારની નિષ્ફળતાને હાઇલાઇટ કરી હતી. આમ આદમી પાર્ટીના સાંસદોએ પ્લેકાર્ડ્સ પકડીને સૂત્રોચ્ચાર કરીને કેન્દ્રીય ગૃહ મંત્રાલય પાસેથી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી. તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકાર પર દિલ્હીના રહેવાસીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાની જવાબદારીની અવગણના કરવાનો આરોપ લગાવ્યો. દિલ્હીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ચિંતાજનક સ્થિતિએ પહોંચી ગઈ છે. કેન્દ્ર સરકારે તેની જવાબદારીમાં સંપૂર્ણ નિષ્ફળતા દર્શાવી છે તેમ આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહે કહ્યું. આમ આદમી પાર્ટીના નેતાઓના જણાવ્યા અનુસાર ગયા વર્ષે ચોરી અને હિંસક હુમલાઓ જેવા ગુનાઓમાં નોંધપાત્ર વધારો થયો છે. તેમણે ગેંગવોર્સ અને શૂટઆઉટ્સ સહિતના ઘણા હાઈ પ્રોફાઇલ ઘટનાઓ તરફ ઇશારો કર્યો, જેના કારણે નાગરિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. દિલ્હી મુંબઈમાં 1990ના દાયકામાં જોવા મળેલા ગેંગવોર્સનો સામનો કરી રહી છે. શહેર અસુરક્ષિત બની ગયું છે અને લોકો સતત ભયમાં જીવી રહ્યા છે તેમ તેઓએ જણાવ્યું. વિરોધમાં રાજધાનીમાં મહિલાઓની સુરક્ષાને પણ ધ્યાનમાં રાખવામાં આવી. આમ આદમી પાર્ટીના નેતાઓએ તાજેતરના આંકડાઓનો ઉલ્લેખ કર્યો, જે દર્શાવે છે કે યૌન હેરાનગતિ અને હુમલાના કેસોમાં વધારો થયો છે. બીજેપીનું બેટી બચાવો બેટી પઢાઓનું સૂત્ર ખોટું સાબિત થાય છે, જ્યારે આ દીકરીઓ પોતાના શહેરમાં સુરક્ષિત નથી તેમ આમ આદમી પાર્ટી સાંસદ આતિશી મરલેનાએ કહ્યું. ત્યારે જવાબમાં બીજેપી અને આમ આદમી પાર્ટી પર તેના પોતાના શાસનના નિષ્ફળતાઓથી ધ્યાન હટાવવા માટે ગુનાની સ્થિતિને વધારવાનો આરોપ લગાવ્યો છે. આમ આદમી પાર્ટી ખોટી કથાને બનાવવાનો પ્રયાસ કરી રહી છે. કેન્દ્ર સરકાર તમામ નાગરિકોની સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે તેમ બીજેપી પ્રવક્તા વિરેન સચદેવાએ કહ્યું. સંસદમાં વિરોધ. આગામી વિધાનસભાની ચૂંટણી પહેલા દિલ્હીમાં કાયદો અને વ્યવસ્થાના મુદ્દાઓ પર ધ્યાન દોરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા વ્યાપક અભિયાનનો ભાગ છે. પાર્ટીએ પરિસ્થિતિમાં સુધારો લાવવા માટે નોંધપાત્ર પગલાં લેવામાં ન આવે ત્યાં સુધી તેની લડત ચાલુ રાખવાનો સંકલ્પ કર્યો છે.
जवाब दो, जवाब दो।
गैंग वॉर पे जवाब दो।
जवाब दो, जवाब दो।
बेटियों की सुरक्षा पे जवाब दो।
जवाब दो, जवाब दो।
अरे प्रधानमंत्री जवाब दो।